હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે એક નવા જ પૌવાની રેસીપી લઈને આવી છું. તમે એકને એક પૌવા ખાઈને કંટાળ્યા હોય ને તો આ ગ્રીન પૌવા એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ પૌવા દેખાવમાં જેટલા ટેસ્ટી લાગે છે ને એટલા જ હેલ્ધી અને પૌષ્ટિક એવા તૈયાર થાય છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં 1.5 વાટકી જાડા પૌવા લીધેલા છે. તો જ્યારે પણ તમે પૌવા બનાવો ને ત્યારે તમારે પૌવાને આ રીતે ચાળીને લેવાના કે જેથી એમાં ઝીણો ઝીણો જે પાવડર જેવું અને એનો પૌવાનો જે ભૂક્કો રહેલો હોય છે ને તે નીકળી જાય. હવે આ પૌવાને તમે સીધા કાણાવાળા વાસણમાં રાખી અને નળ નીચે પણ ધોઈ શકો છો. આ રીતે ધુઓ ને તો હલકા હાથે તમારે આ રીતે એને ધોવાના કે જેથી પૌવા તૂટી ના જાય અને પૌવાને બહુ વાર સુધી તમારે પાણીમાં નહીં રાખવાના, ફટાફટ એનું તમારે પાણી કાઢી નાખવાનું. તો 3 વાર પાણી ઉમેરી મેં પૌવાને ધોઈ લીધેલા છે અને આ રીતે ચાળણીમાં રાખી અને એને સાઈડમાં રાખી દઈશું. હવે પૌવાને વધારે પૌષ્ટિક બનાવવા માટે આપણે ગ્રીન પેસ્ટ બનાવી લઈશું. તો એના માટે નાના મિક્સર જારમાં અડધો કપ ડાળખાની સાથે રફલી કટ કરેલી લીલી કોથમીર અને તીખાસ પ્રમાણે લીલા મરચાં, અહીં તમારે આદું ઉમેરવું હોય તો તે પણ લઈ શકાય, 10 મીઠા લીમડાના પાન. તો લીલી કોથમીરમાં એવા પોષક તત્વો રહેલા હોય છે જેનાથી આંખોની રોશની વધે છે અને મીઠો લીમડો સફેદ થતાં વાળને પણ અટકાવે છે. બંને વસ્તુના બહુ જ ફાયદા રહેલા છે. આપણે દાળ શાકમાં તો એનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ, પરંતુ ખાતી વખતે ઘણાય કાઢી નાખતા હોય છે. તો આ રીતે તમે પેસ્ટ બનાવી અને ઉપયોગમાં લેશો તો એનો ઘણો બધો સીધો શરીરને ફાયદો કરશે. તો 2 ચમચી જેટલું પાણી ઉમેરી સરસ રીતે એની પેસ્ટ બનાવી અને એક વાટકીમાં કાઢી લઈશું. અને આ ગ્રીન પેસ્ટમાં જ આપણે પૌવાના સ્વાદ પ્રમાણેનું મીઠું ઉમેરી એને સાઈડમાં રાખી દઈશું. હવે પૌવા બનાવવા માટે કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું મેં તેલ લીધેલું છે. તેલ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તેલ ગરમ થાય એટલે 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા ઉમેરીશું. આ સિંગદાણાને તમારે હંમેશા ધીમા તાપે જ ફ્રાય કરવાના, કેમ કે વધારે ગેસની ફ્લેમ ઉપર જ્યારે એને ફ્રાય કરીએ છીએ ને ત્યારે એ બહારથી તો સરસ એનો કલર આવી જાય છે, પરંતુ અંદરથી એ કાચા રહી જતા હોય છે. એટલે તો સિંગદાણાનો આ રીતેનો લાઇટ બ્રાઉન કલર આવે ને ત્યાં સુધી તમારે ફ્રાય કરી અને એક વાટકીમાં એને કાઢી લેવાના. હવે એ જ બચેલા તેલમાં અડધી ચમચી રાઈ ઉમેરી રાઈને સરસ રીતે કકડવા દેવાની છે. રાઈ સરસ રીતે કકડી જાય એટલે અડધી ચમચી વરિયાળી ઉમેરીશું. વરિયાળી ચોક્કસથી ઉમેરજો, એની મીઠાશ પૌવામાં બહુ ટેસ્ટી એવી લાગે છે. 5થી 6 મીઠા લીમડાના પાન અને એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં ઝીણી સમારીને ઉમેરેલી છે. તો એને આપણે હલકી એવી સોફ્ટ થાય ને ત્યાં સુધી સાતળી લઈશું. તો ડુંગળીને સાતળતા 2-3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હલકી એવી એ નરમ થઈ ગઈ છે. તો આ સમયે એમાં આપણે જે ગ્રીન પેસ્ટ બનાવેલી ને તે ઉમેરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો આવી જ રીતે હેલ્ધી અને પૌષ્ટિક રેસીપીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.
હવે આ ગ્રીન પેસ્ટને આપણે સાઈડ પરથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી સરસ રીતે પકવી લેવાની છે. તો તમે જોઈ શકો છો સાઈડ પરથી તેલ છૂટું પડી ગયું છે. આ રીતેની પેસ્ટ પાકી જાય ને ત્યારે એમાં તમારે પૌવા ઉમેરવાના. તો પૌવા બિલકુલ પણ તૂટે નહીં, એ આખા આખા રહે ને એના માટે તમારે કાંટા ચમચથી પૌવાને આ રીતે તમારે છૂટા છૂટા કર્યા પછી તમારે ઉમેરવાના, કે જેથી પૌવા કઢાઈમાં હલાવતી વખતે બિલકુલ પણ તૂટે નહીં. અને પૌવાને જ્યારે આપણે ઢાંકીને પકવીએ ને ત્યારે એ નીચેથી કડક થઈ જતા હોય છે, તો એવું ના થાય એના માટે હું તમને ખાસ ટિપ્સ પણ આગળ બતાવું છું. તો અહીં મીઠાશ માટે મેં 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધારે ઓછી કરી શકો છો. અને ફ્રાય કરેલા શિંગદાણા પણ ઉમેરી અને સરસ રીતે એને આપણે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ થઈ જાય ને પછી પૌવા લાંબો સમય સુધી એમાં મોએસ્ટ બની રહે, બિલકુલ પણ કડક નહીં થાય અને એકદમ રૂ જેવા પોચા બને ને એના માટે 2થી 3 મોટી ચમચી જેટલું તમારે આ રીતે પાણીને સ્પ્રિંકલ કરવાનું છે. એમ કરવાથી પાણી પૌવા ઓબ્ઝર્વ કરી લેશે અને તમારા પૌવા લાંબો સમય સુધી એકદમ પોચા બની રહેશે. તો ઢાંકણ ઢાંકી સાવ ધીમા તાપે તમારે એને 2 મિનિટ માટે પકવી લેવાના. તો તમે જોઈ શકો છો પૌવા નીચેથી બિલકુલ પણ ચોટ્યા નથી અને એકદમ નરમ એવા તૈયાર થયા છે. આ સમયે ગેસને બંધ કરી દઈશું અને ઉપરથી મોટા અડધા લીંબુનો રસ ઉમેરી સરસ રીતે એને મિક્સ કરી લઈશું. તો અહીં આપણા ગ્રીન પૌવા તૈયાર છે. એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો, સૌથી ટેસ્ટી અને પૌષ્ટિક તમારા પૌવા બનશે. તો રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.